અને જુગ જુગ જીયો મારા વીર વીરા મારા, આવી રાખડી બાંધુ રે.
rakshabandhan નો દિવસ આવે એના થોડા કલાકો પહેલા જ આ નર્મદાબેન મકવાણાએ આ ગીત ગાઈ અને સોશિયલ મીડિયા ઉપર નાખી દીધું અને પછી તો ભાઈ જે લાખોની સંખ્યામાં ભાઈ બહેને આ ગીતને એટલું બધું પસંદ કર્યું છે ને કે વાત જ ના પૂછો. હા યાર, તો કેમ છો? ફરી એકવાર સ્વાગત છે આજના એક નવા video ની અંદર. તો મિત્રો, અત્યાર સુધી તમે ઘણા બધા ભાઈ બહેનને લગતા rakshabandhan ના ગીતો તો સાંભળ્યા હશે, પરંતુ આજે આ મકવાણા પરિવારની આ દીકરીએ કોઈ માઇક મ્યુઝિક વગર ખાલી એમને એમ ગીત ગાયું છે તો એ લોકો એવું કહી રહ્યા છે કે આ ગીત આપણે ગમે એટલી વાર સાંભળીએ તો યાર ઓછું પડે. હા યાર, એમ જ કહી રહ્યા છે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ એકવાર તમે પણ આજનું આ બેનનું rakshabandhan વિશેનું ભાઈ બહેન વિશે બેને જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો. અને આની પહેલા આ બેનનો આપણે જે video નાખ્યો હતો એની અંદર તમે બધાએ ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે અને બેનનું આ ગીત એક લાખથી પણ વધારે લોકો સુધી પહોંચી ગયું છે. તો આ video ને પણ વધુ લોકો સુધી શેર કરી દેજો અને તમને બધાને આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો છે એ બધાને rakshabandhan ની હાર્દિક હાર્દિક શુભકામનાઓ અને તમારા બધાના જીવનની અંદર ખૂબ સારા એવા દિવસો આવે અને હંમેશા માટે ભગવાન માતાજી તમને સુખી રાખે એ જ પ્રાર્થના કરીશું. તો એકવાર બેનનું આજનું આ ગીત સાંભળતા જો અને ખાસ કરીને ગીત પસંદ આવે છે તો વધુ લોકો સુધી શેર કરી દેજો.
આવા જન્મો જન્મનો તું છે મારો વીરલો રે યાદ, અને જન્મો જન્મની હું છું તારી બેન વીરા મારા. આવા જન્મો જન્મનો તું છે મારો વીરલો રે યાદ, આવી રાખડી બાંધુ રે મારા વીરને રે યાદ. અને જુગ જુગ જીયો મારા વીર વીરા મારા, આવી રાખડી બાંધુ રે મારા વીરને વીરને.